નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. રાજ્યમાં હવે ધીરે ધીરે મેઘરાજાએ બેટિંગ શરૂ કરી દીધી છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયામાં મોડી રાત્રે ધમધોકાર વરસાદ વરસ્યો હતો. તમને જણાવી દઈએ કે મિત્રો, ત્યારબાદ આજે પણ ધમાકેદાર પારી રમી છે, જ્યાં બે કલાકમાં પાંચ ઇંચ અને આઠ કલાકમાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જેમાં ખંભાળિયાના નગર gate, Jodhpur gate, station road, બેઠક રોડ, સોની બજાર સહિતના વિસ્તારોમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ગોડસણમાં પાણી ભરાઈ ગયું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ પોરબંદરની વાત કરીએ તો ત્યાં પણ અઢી ઇંચ વરસાદ વરસ્યો હતો. ઉલ્લેખનીય છે કે આવતીકાલ માટે પણ સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જેમાં દ્વારકા અને પોરબંદરમાં ભારે વરસાદ થવાની આગાહી કરાઈ છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો. મિત્રો, ધન્યવાદ.